ગુજરાત આયર સંભાવના અગ્રણી હીરાબાઈ ચોટવાને ભરૂચ પોલીસ દ્વારા ખોટી રીતે અટકાયત કરવામાં આવી છે હીરાબાઈ ચોટવાની કોઈ પણ બાતમીની સંદોવણી ન હોવા છતાં પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સ્ટેશન ડાયરીમાં પૂછપરછ કરવાના બહાને અટકાયત કરવામાં આવી હતી તે અંગે રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે પાટણ જિલ્લા આયર સમાજે આવેદનપત્ર આપ્યું છે

ખોટી રીતે અટકાયત કરવામાં આવી છે જેના કારણે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આહીર સમાજ આજે રાધનપુર પ્રાંત કચેરીની અંદર આવેદનપત્ર આપ્યું છે. આખા ગુજરાતની અંદર એક આહીર સમાજ દરેક જિલ્લા જિલ્લા તાલુકા તાલુકાએ આવેદનપત્ર આપી રહ્યો છે તે હીરાભાઈ જોટવા એટલે આહીર સમાજનું એક હીર કહેવાય એવા માણસને ખોટી રીતે સરકારે કાવા દાવા કરી અને એને જેલમાં અંદર કર્યા છે તો સરકાર શ્રીને અમારી વિનંતી છે કે તાત્કાલિક હીરાભાઈ જોટવાને છોડવામાં આપે અને એમને ન્યાય મળે જો ન્યાય નહીં મળે તો આહીર સમાજ ગુજરાતની અંદર ગામડે ગામડે જ્યાં જરૂર પડશે ત્યાં કાર્યક્રમો આપશે રસ્તા ઉપર ઉતરશું અને આવનારા દિવસોની અંદર હીરાભાઈના પડખે આહીર સમાજ ઉભો છે અને કાયમી ઉભો રહેશે જય હિન્દ જય ભારત ભારતનામદાસભાઈ અમદાવાદ આહિર વઢિયાર આહીર સમાજ પ્રમુખ ગુજરાત આહિર સમાજના અગ્રણી અને દરેક સમાજના ગુજરાતના જે દરેક સમાજ હોય શોષિત ગરીબ વંચિત સમાજ હોય એને હરમેશ જે માણસ ઉપયોગી થયા છે એવા ભામાસા હીરાભાઈ જોટવા સાહેબની ખોટી રીતે રાજકીય કિનાખોરી રાખીને સરકારે જે અટકાયતના બાને જે ધરપકડ કરી છે અને જે એમને બતાવ્યું છે કે ભાઈ આ મનરેગાનામાં કૌભાંડમાં આ રીતે એમની સંડોવણી છે કોઈ પણ એજન્સીના સપ્લાયર તરીકે કે એમના ઓનર તરીકે પ્રોપરાઇટર તરીકે ક્યાંય હીરાભાઈ જોટવાનું કે એમના પરિવારનું કોઈ નામ નથી ત્રણ વર્ષ જૂની ફરિયાદ છે અને ક્યાંય પણ મટિરિયલ સપ્લાયમાં એનો કોઈ રીતે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે સીધી રીતે આડત રીતે કોઈપણ જાતની એમાં સંડોવણી નથી તેમ છતાં પણ સરકારે પોતાની જે પોતાના આગેવાનો પોતાના મંત્રીશ્રીઓનું જે નામ આમાં આવતું હતું અને એના કારણે બેલેન્સ કરવા માટે થઈ અને હીરાભાઈ જોટવા જેવા પ્રતિષ્ઠિત માણને જ્યારે આમાં જોડવામાં આવ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતનો આહિર સમાજ આ ઘટનાને વખોડે છે અને તેમણે આ સમગ્ર ગુજરાતમાં કલેક્ટરશ્રી નાયબ કલેકટરશ્રી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના કાર્યક્રમો કર્યા છે અને હજુ પણ જો આ બાબતે સરકાર ગંભીરતાથી નહીં વિચારે તટસ્થને યોગ્ય ન્યાયિક તપાસ કરીને જો હીરાભાઈ બાબતમાં જો સરકાર નહીં વિચારે તો સમગ્ર ગુજરાતનો આહિર સમાજ કાર્યક્રમો કરશે સભાઓ કરશે અને આગળને ભયા છે bureau report janadis news pattern